ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજના મિની બ્લોગની શરૂઆત થાય છે કંઈક આ રીતે.
પોપટ મારો ભાઈ છે, મારી વાડીમાં આવે છે, જમરૂ ખાય, મરચું ખાય, બરફનું પાણી પીતો જાય, તમને આમ આમ કર.
આ કહે કે હું ગીત ગાઉં ને તમે વીડિયો ઉતારો બસ. તો પછી એ બધું કરી અને પતંગ આવી ગઈ એટલે એને આ બધી કન્યા બાંધવાનું કામ ચાલુ કરી દીધું. ઉત્તરાયણ અત્યારથી જ ચાલુ થઈ ગઈ છે, જો કે આમ પણ થોડાક જ દિવસ બાકી રહ્યા છે. પછી તો બસ આ મકાઈનો મસ્ત એવો બધા બેઠીને નાસ્તો કર્યો. આ છે મારા નાનીમાં, આ છે મારા મામાની બે છોકરીઓ. એટલે કે બધા હોય ને તો કંઈક મજા જ અલગ હોય. અને આ જો આની ક્યુટનેસ જો, એમ કહે છે કે હું આવી રીતે ખાઉં ને એવો મારો વીડિયો ઉતારો. બીજા દિવસનો વીડિયો છે કે બધાને ટાટા બાય બાય કરીને હું પાછી નીકળી ગઈ મારા સાસરે જવા માટે. દીપક આવી ગયા લેવા, તો બસ અમે બંને નીકળી ગયા જવા માટે અને પહોંચી અને સીધું મેં તો રસોઈનું કામ ઉપાડ્યું અને એ જમી કરવીને ફ્રી થઈને પછી મેં આ ડિઝર્ટ બનાવ્યું હતું. લંડનની ફેમસ કંઈક સ્ટ્રોબેરી અને ચોકલેટની ડિઝર્ટ હતું, પણ મેં તો આઈસ્ક્રીમ પણ એડ કરી હતી ને મને તો બહુ જ ટેસ્ટ લાગ્યો. જો તમને પણ વીડિયો જોવો હોય તો નીચે હું લિંક આપી દઈશ. ને પછી તો બસ રાતનો એન્ડ કર્યો આ ફાલુદા સાથે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.